સિત્તેર વર્ષ પછી દેવ શૈન્ય એકાદશી પર અમૃત સિદ્ધિ યોગ બની રહ્યો છે હા મિત્રો તમને જણાવી દઈએ કે આ યોગ ભગવાન નારાયણની કૃપાથી સિત્તેર વર્ષ બાદ બનવા જઈ રહ્યો છે જેના કારણે હવે બાર રાશિમાંથી આ ચાર રાશિના જાતકોને ધન સંપત્તિમાં અભૂતપૂર્વ વધારો થશે અને તેમના જીવનમાં સમૃદ્ધિ આવશે અપાર ખુશીઓ જે તેમના જીવનમાં મોટા ફેરફારો લાવશે અમે તમને જણાવી દઈએ કે દેવયાની એકાદશી પર બનેલા રિદ્ધિ સિદ્ધિ યોગથી આ ચાર રાશિઓ તમારા બધા અધૂરા કાર્યો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી પૂર્ણ થશે મિત્રો ચાલો તમને જણાવીએ કે સનાતન શાસ્ત્રોમાં દેવશૈની એકાદશીની તારીખથી ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી મૌન રહેશે ક્ષીર સાગરમાં સુઈ જાય છે કાર્તક માસની શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ જાગે છે તો મિત્રો તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો કારણ કે આ ચાર રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે કારણ કે વિષ્ણુ નારાયણના આશીર્વાદ મળશે તો મિત્રો એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા હે લક્ષ્મી નારાયણ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધનદૌલતથી ભરેલું રહે તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જયલક્ષ્મી નારાયણ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો જરૂરથી શેર કરજો મિત્રો તમને જણાવી દઈએ કે અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી સોળ જુલાઈના રોજ ભારતીય સમય અનુસાર રાત્રે આઠ વાગ્યે શરૂ થશે અને સત્તર જુલાઈ રાત્રે નવ વાગ્યે સમાપ્ત થશે સત્તર જુલાઈથી અઢારમી જુલાઈના રોજ સવારે પાંચ ને પાંત્રીસ થી આઠ ને વચ્ચે પાંચ ને પાંત્રીસ થી બની રહ્યો છે અને અઢારમી જુલાઈ ત્રણ વાગે પૂર્ણ થશે આ યોગમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અખૂટ ફળ મળે છે અને સ્વસ્થ જીવનમાં

તમે લાંબા સમયથી પરેશાન છો તો તમારી સમસ્યાઓનો પણ અંત આવશે ચાલો તમને જણાવી દઈએ કે દેવશ્રીની એકાદશીના દિવસે દેવી લક્ષ્મી ભગવાન નારાયણની કૃપાથી તમારા કામમાં તમારી રુચિ વધશે અને તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ પણ મળશે જો તમે બિઝનેસ કરશો તો તમારા બિઝનેસ સફળ થશે હા મિત્રો તેમજ

સાથે જ મેષ રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમારું સમાજમાં માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે હા મેષ રાશિના લોકો તમારા મનપસંદ રહેશે અને તમને જણાવી દઈએ કે માતા સરસ્વતીની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે તમારું જીવન પણ તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે હવે ભગવાન વિષ્ણુની કૃપાથી પૂર્ણ થશે હા મિત્રો તમારી કારકિર્દીમાં ભગવાન વિષ્ણુ તમને સૌભાગ્ય આપશે આ સાથે ભેષ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે જો તમે તમારું કોઈ કામ શરૂ કરવા ઈચ્છો છો તો તમે તે કાર્ય સફળતાપૂર્વક શરૂ કરી શકશો હા મિત્રો ભગવાનના આશીર્વાદથી તમારા અભિપ્રાયમને વધારો થશે એટલું જ નહીં આ સમય દરમિયાન તમને તમારા સહકર્મીઓનો સહયોગ પણ મળશે તમારો વ્યવસાય વધશે તમને સામાજિક ક્ષેત્રે સફળતા મળશે અચાનક આર્થિક લાભ થવાની પણ સંભાવના છે ચાલો તમને જણાવી દઈએ કે તમે સત્તર જુલાઈ ભગવાન નારાયણનું વ્રત કરશો નંબર બે સિંહ રાશિ સિંહ રાશિના લોકો તમારા પર ભગવાનની કૃપા છે અમે તેમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારી પર કૃપા થશે આ દેવશેની એકાદશીથી તમને ભાગ્યનો પૂરો સાથ મળશે જેનાથી તમે આનંદ અનુભવશો અને તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે હા મિત્રો તમારું જે પણ કામ લાંબા સમયથી પડતર હતું તે માતા લક્ષ્મીજીની કૃપાથી પૂર્ણ થશે ભગવાન નારાયણની કૃપાથી જે ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની સંભાવના છે હા સિંહ રાશિના લોકો તમને જણાવવા માગે છે કે હવે તમે જે પણ કામ કરશો તે કામ દેવીની કૃપાથી પૂર્ણ થશે લક્ષ્મી અને ભગવાન નારાયણ તમારી આજીવિકામાં સુધારો કરશે રોજગારમાં વધારો થશે અને સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે અને તમારા પરિવાર સાથેના સંબંધો પણ વધશે હા મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પૂર્ણ થઈ શકે છે અને તમને તમારા બાળકોના ભણતરમાં પણ રાશ પડશે અને સિંહ રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત પણ હવે પૂર્ણ થશે તમને લાભ આપે છે ચાલો તમને જણાવીએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ આર્થિક લાભ અને મોટી સફળતા મળશે મિત્રો તમારી મીઠી વાતોને કારણે તમારા બધા કાર્યો પૂરા થશે જેના કારણે તમારે બધી જ પૈસા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ થશે અને સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે મિત્રો તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો તમારા પર વિષ્ણુના વિશેષ આશીર્વાદ છે તમે રાતે બમણી અને દિવસે ચાર ગણી પ્રગતિ કરશો તમે તમારા જીવનમાં આગળ વધશો તમે હવે તમારી સફળતાનો ધંડો બનશો જેથી દુનિયા હવે તમારી સુંદરતા જોશે એવું કહેવું ખોટું નથી કે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે સુખી વૈવાહિક જીવનને કારણે તમને તમારા રોકાણનો લાભ મળશે અને આ સમય દરમિયાન તેમને શેરબજારની સટ્ટા અને લોટરીનો લાભ પણ મળી શકે છે તમારી આવક લાભ સ્થાનમાં રહેશે આ સમયે પૂર્ણતા તમારા સપક્ષમાં છે નંબર કન્યા રાશિ કન્યા રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમને આવનારા મહિનામાં શરૂઆતથી જણાવવું જોઈએ શનિ એકાદશીથી તમને ઘણા બધા આશીર્વાદ મળશે તમને ફાયદો થવાનો છે તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે કન્યા રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે આગામી સમયમાં તમારા ભાગ્યના સિતારા ચમકશે આવનારો મહિનો જેના કારણે તમે સખત મહેનત કરશો અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમે તમારા પરિવાર સાથે ખૂબ જ આનંદ અનુભવશો જે તમારા મનપસંદ હશે અને સાથે જ અમે તમને જણાવીએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આવકમાં ઘણો વધારો થશે હા કન્યા રાશિના જાતકો એ કહો કે જો તમે વેપારી વર્ગના છો અને ભાગીદારમાં વેપાર કરો છો તો તમને ઘણો બધો ફાયદો થવાનો છે કન્યા રાશિના જાતકો તમને જણાવી દઈએ કે જે લોકો વિદેશમાં ભણવા ઈચ્છે છે અથવા જે લોકો વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમને વિદેશ જવાની તક શકનું સાકાર થશે અમે તમને જણાવી દઈએ કે જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેઓ મહંતના કહેવા પ્રમાણે ચોક્કસ પ્રમાણે સફળતા પ્રાપ્ત કરશે કન્યા રાશિના લોકો અમે તમને જણાવી દઈએ છીએ કે જે લોકો સારી નોકરી અથવા રોજગારીની શોધી રહ્યા હોય તેઓને તેમના વિસ્તારમાં ખૂબ જ જલ્દી નોકરી મળી જશે માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારું સ્વાસ્થ્ય પણ સનુકૂળ રહેશે અમે તમને જણાવીએ કે તમારા પ્રેમ જીવનમાં તમે ખુશીથી સમય પસાર કરશો માતા લક્ષ્મી અને ભગવાન લક્ષ્મી નારાયણના આશીર્વાદ સાથે આ એકાદશી તમારા માટે તૈયાર છે આ સમયનો સંપૂર્ણ લાભ લો નંબર ચાર કુંભ રાશિ કુંભ રાશિના જાતકોને જણાવો કે આ એકાદશી તમારા સ્વાસ્થ્યમાં થોડો સુધારો લાવશે કુંભ રાશિના જાતકો માટે સત્તરમી જુલાઈનો દિવસ ખૂબ જ લાભદાયી રહેશે એવું માનવામાં આવે છે કે તમને અદભુત પ્રકારનો લાભ થશે તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે આ સાથે જ તમારી આવકનો વિસ્તાર પણ વધશે ચાલો તમને જણાવીએ કે ભગવાન નારાયણની કૃપાથી હવે તમારા માટે જે કંઈ બાકી છે આ સમયે તમને અમર્યાદિત ધનની પ્રાપ્તિ થશે કુંભ રાશિના જાતકોએ પોતાનું સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ પૈસાનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે તેમજ તમારા ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે અને કુંભ રાશિના વ્યવસાયમાં અચાનક લાભ થશે તમારા પ્રિયજનોને જણાવો કે પરિવારમાં તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે તમારી વાળીના પ્રભાવથી તમને સફળતા મળશે આ મહિને તમારા કામમાં ધનની લાભની નવી તકો આવશે અને સાથે જ દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમે ખૂબ જ ઉત્સાહિત દેખાશો તો મિત્રો આ બધી રાશિઓ હતી જે સત્તર જુલાઈના રોજ ધનવાન બનવાની છે મિત્રો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જયલક્ષ્મી નારાયણ જરૂરથી લખો જેથી નારાયણ ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર